Rajpipla એસબીઆઈમાંથી 1,93,55,300ની રોકડ રકમ ગાયબ. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SARDAR NO AWAZ. Rajpipla એસબીઆઈની મુખ્ય બ્રાન્ચમાં ફરજ બજાવતા એક પૂર્વ કેસ ઓફિસર સામે બેંક મેનેજરે કરોડો રૂપિયાની ઉચાપતની ગંભીર ફરિયાદ નોંધાવતા બેન્કિંગ જગતમાં ચકચાર મચી જવા પામી છે. આ અધિકારીની બદલી છોટાઉદેપુર જિલ્લાના નસવાડી શાખામાં થતાં જ રાજપીપળાના વિવિધ એટીએમમાંથી કુલ રૂપિયા 1,93,55,300ની રોકડ ગાયબ હોવાનો મોટો ભાંડો ફૂટ્યો છે. ફરિયાદમાં જણાવવામાં મુજબ, રાજપીપળા એસબીઆઈની મુખ્ય શાખામાં મેનેજર તરીકે ફરજ બજાવતા વિશાલ કૈલાસ સોનીએ પોલીસ સમક્ષ સમગ્ર મામલો રજૂ કર્યા હતો. કૌભાંડનો પર્દાફાશ ત્યારે થયો જ્યારે એસબીઆઈના આંતરિક વોટ્સએપ ગ્રુપમાં સંતોષ ચાર રસ્તા ખાતેનું એટીએમ આઉટ ઓફ સર્વિસ હોવાનો મેસેજ આવ્યો. હાલના કેસ ઓફિસરે તપાસ કરતા આ એટીએમમાં સિસ્ટમમાં રૂપિયા 23,27,860 બતાવતા હતા, જ્યારે વાસ્તવિકતાના માત્ર રૂપિયા 4,38,000 મળી આવ્યા હતા. આ સામાન્ય તફાવતને પગલે જ્યારે અન્ય એટીએમમાંની ચકાસણી કરવામાં આવી ત્યારે આંખો પહોળી કરી દે તેવા તથ્યો સામે આવ્યા. એક અન્ય એટીએમમાં સિસ્ટમ મુજબ રૂપિયા 40,88,300 હોવા છતાં રૂપિયા 9,53,800 જ મળ્યા હતા. વધુમાં સ્ટેશન રોડના એટીએમમાં સિસ્ટમમાં રૂપિયા 39,98,500 હોવા સામે માત્ર રૂપિયા 2,600 અને પોઈચા ખાતેના તમામ એટીએમની આ વિસંગતતા જોતા મેનેજર વિશાલ સોનીએ 14/11/2025 સુધીના તમામ વ્યવહારોની ઊંડાણપૂર્વક તપાસ કરી. આ તપાસમાં એ સ્પષ્ટ થયું કે સિસ્ટમમાં કુલ રૂપિયા 1,93,55,300 બતાવવા છતાં ભૌતિક રીતે આટલી રોકડ ઉપલબ્ધ નહોતી. મેનેજરે આ મામલે અગાઉના કેસ ઓફિસર બાંગબોય દેબદાસ ચક્રવર્તી, જેમની બદલી 27/10/2025ના રોજ નસવાડી થઈ હતી, નો સંપર્ક સાધ્યો હતો. ચક્રવર્તીએ શરૂઆતમાં ટેકનિકલ પ્રોબ્લેમ હોવાનું જણાવતા વાત ટાળી હતી. જોકે જ્યારે મેનેજરે વધુ ચોખવટ માટે ફોન કર્યો ત્યારે ચક્રવર્તીએ પોતાનો મોબાઈલ સ્વિચ ઓફ કરી દીધો હતો અને તેઓ રાજપીપળા બ્રાન્ચ પર ખુલાસો આપવા આવ્યા ન હતા. બાંગબોય દેવદાસ ચક્રવર્તીએ 25/7/2022થી 27/10/2025 દરમિયાન રાજપીપળા એસબીઆઈમાં કેસ ઓફિસર તરીકેની ફરજ દરમિયાન આ આર્થિક ગેરરીતિ આચરી હોવાનું સામે આવ્યું છે. સિસ્ટમમાં ખોટા રેકોર્ડ ઊભા કરીને રૂપિયા 1,93,00,000 કરોડનીથી વધુની ઉચાપત કરવા બદલ બેંક મેનેજરે તેમની વિરુદ્ધ રાજપીપળા મથકમાં સત્તાવાર ફરિયાદ નોંધાવી છે, જેના પગલે પોલીસ હવે આ મહાકૌભાંડની સઘન તપાસ શરૂ કરી દીધી છે.